વડોદરાના સાવલીના જનસેવા કેન્દ્ર પર ખેડૂતો હેરાન થયા છે. પાક સહાય ફોર્મ ભરવા માટે 7-12ની નકલ મેળવવા માટે મુશ્કેલીનો સામનો ખેડૂતોને કરવાનો વારો આવ્યો. સર્વર ડાઉન હોવાના કારણે 7-12ની નકલ મેળવવામાં મુશ્કેલી ઊભી થઈ છે. સહાય ફોર્મ ભરવા માટે સેવા સદન ખાતે ખેડૂતોની ભીડ ઉમટી છે. તો સહાય ફોર્મ ભરવા માટે 7-12નો ઉતારો, 8અના ઉતારા માટે જનસેવા કેન્દ્ર પર કતારો લાગી છે. તો કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવા છતાં ખેડૂતોને નકલ ન મળતી હોવાનું પણ ખુલાસો થયો છે, જેના કારણે ખેડૂતોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.
સરકાર દ્વારા જે ખેડૂતોને એક રાહત પેકેજ આપવાનું નક્કી કર્યું છે એ સારી વાત છે. પરંતુ સાથોસાથ અમે અત્યારે નકલો લેવા આવ્યા છે, પણ નકલોની અંદર અમને 2-2 કલાકથી અમે ઊભા છે, પણ પોસિબલ જ નથી, કારણ કે સર્વર ધીરું ચાલે છે. ગવર્મેન્ટને વિનંતી છે કે જલ્દી જલ્દી સર્વર ચાલુ કરે અને ખેડૂતોને જલ્દી જલ્દી બધા ફોર્મ ભરીને કમ્પ્લીટ કરીને આપે.